હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીકી. આ ચીક્કી આપણે વણવાની ઝંઝટ વગર એકદમ માર્કેટ જેવી ક્રિસ્પી અને પાતળી કાગળ જેવી ચીક્કી બનાવીને તૈયાર કરીશું. તમે જોઈ શકશો, એકદમ માર્કેટ જેવી આપણી ચીક્કી તૈયાર થઈ છે. તલની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં બસો પચાસ ગ્રામ તલ લીધા છે અને બસો ને પચાસ ગ્રામ અહીં કોલ્હાપુરી ગોળ લીધો છે. ગોળ આ રીતે કોલ્હાપુરી આવે તે જ લેવાનો છે. હવે તલને એક વાસણમાં ઉમેરી અને ધીમા તાપ ઉપર આપણે તેને શેકી લેશું. તલની ચીક્કી બનાવતા પહેલાં તલને સાફ કરી લેવા જરૂરી છે, ત્યાર પછી જ આ રીતે શેકવાના. બેથી ત્રણ મિનિટમાં તલ છે તે એકદમ સરસ શેકાઈ જશે અને તે ક્રિસ્પી થઈ અને આ રીતે ચટકવા લાગશે. આ રીતે તલ બધા ચટકવા લાગે એટલે ગેસની ફ્લેમને બંધ કરી અને શેકેલા તલને એક વાસણમાં કાઢી લેશું. હવે તલને એક વાસણમાં કાઢી અને આપણે થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું અને એ જ કડાઈમાં આપણે જે માપીને રાખેલો ગોળ હતો તે ઉમેરી દેશું અને ગોળનો પાયો કરી લેશું. બે ચમચી જેટલું ગોળમાં પાણી ઉમેરશું, જેથી કરી અને ગોળ છે તે આપણો બળી ન જાય. ચીક્કી બનાવતી સમયે હંમેશા આ જ રીતના ગોળનો ઉપયોગ કરવાનો. આ રીતનો ગોળ તમે લેશો તો ચીક્કીનો કલર એકદમ માર્કેટની ચીક્કી જેવો આવશે. ત્યાર પછી તેમાં ત્રણ મોટી ચમચી ખાંડ ઉમેરશું. માર્કેટમાં મળતી ચીક્કીમાં હંમેશા ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે. ખાંડના લીધે જ આપણી ચીક્કી છે તે એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને તે સામસામે ચોંટતી પણ નથી. તમને વધારે ગળ્યું પસંદ ન હોય તો ત્રણ ચમચીના બદલે બે ચમચી ખાંડ ઉમેરો તો પણ ચાલે, તો પણ આપણી ચીક્કી છે તે એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે ગોળને ઉકળતા બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો, ગોળના પાયામાં આ રીતે ઉભરો આવવા લાગ્યો છે. હજુ આપણો ગોળ બધો ઓગળ્યો નથી. બધો ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ચીક્કી બનાવતી સમયે ક્યારેય પણ દેશી ગોળનો ઉપયોગ નહીં કરવાનો. દેશી ગોળનો કલર એકદમ ડાર્ક હોય છે, તો આપણો ચીક્કીનો પાયો તૈયાર થાય ત્યાં સુધીમાં તેનો કલર કાળો થઈ જાય છે. આ રીતે આપણે પહેલાં સફેદ ગોળ લીધો હોય તો પાંચ સાત મિનિટ સુધી આ પાયો થશે ત્યાં સુધી ગોળ આપણો કાળો નહીં થાય. પાણીમાં એક ટીપું ગોળના પાયાનું પાડી અને ચેક કરશું. તમે જોઈ શકશો, હજી આપણો ગોળનો પાયો છે તે બરાબર થયો નથી. ગોળ આ રીતે ખેંચાય છે, તો હજુ પણ આપણે બે મિનિટ સુધી તેને થવા દેશું. ગોળ એકદમ સરસ પથ્થર જેવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. હવે એક ચમચી જેટલું તેમાં ઘી ઉમેરી દેશું. અહીં ચીક્કીના પાયાને થતાં પાંચથી છ મિનિટ જેવો સમય લાગશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર નહીં રાખવાનો ગેસ, નહીંતર ગોળ છે તે બળી જશે. ફરી પાછું બે મિનિટ સુધી આપણે તેને થવા દીધું હતું. ફરી પાછા ગોળના પાયાનું એક ટીપું પાણીમાં ઉમેરી અને ચેક કરવાનું.
થોડીવાર માટે તેને રહેવા દેવાનું. પાંચ દસ સેકન્ડ પછી આપણે તેને ચેક કરશું. તો હવે તમે જોઈ શકશો, ગોળ છે તે એકદમ સરસ પથ્થરની જેમ તૂટી રહ્યો છે. તો હવે આપણે તેમાં એક ચપટી ખાવાના સોડા ઉમેરશું અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. આ રીતે ખાવાના સોડા ઉમેરશું એટલે ગોળમાં તરત જ ઉભરો આવશે અને ગોળ એકદમ સરસ ફૂલી અને હળવો થઈ જશે, જેના લીધે આપણી ચીકી છે તે ખાતી સમયે બિલકુલ દાંતમાં નહીં ચોંટે. માર્કેટમાં મળતી ચીકીમાં આ રીતે બેકિંગ સોડા ઉમેરવામાં આવે છે. હવે આપણે શેકીને રાખેલા તલ છે તેને ઉમેરી દેશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની. તલ અને ગોળ બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. જેમાં પણ આપણે ચીકી સેટ કરવાની હોય તે વાસણને પહેલેથી જ ઘીથી ગ્રીસ કરીને રાખી દેવાનું. હું આજે તેને કિચન પ્લેટફોર્મ ઉપર સેટ કરવાની છું, તો કિચન પ્લેટફોર્મ ઉપર મેં ઘી લગાવીને પહેલાં જ રાખી દીધું છે. હવે તમે જોઈ શકશો, બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે ગેસ પરથી નીચે ઉતારી અને ફટાફટ આપણે ચીકીને ફેલાવી લેવાની છે. આ કામ આપણે ફટાફટ કરવાનું છે, નહીંતર પાંચ જ મિનિટની અંદર ચીકી છે તે સેટ થઈ જશે. એક વાટકાની પાછળ ઘી લગાવી અને ગરમ ગરમ ચીકી હોય ત્યારે જ આ રીતે આપણે તેને એકદમ સરસ ફેલાવી દેવાની. વણવાની ઝંઝટ વગર એકદમ સરસ પાતળી કાગળ જેવી ચીકી આપણી બનીને તૈયાર થશે. જરૂર જણાય તો આ રીતે ફરી પાછું બીજી વખત પણ વાટકામાં ઘી લગાવી લેવાનું અને એકદમ સરસ ચીકી પાતળી થઈ જાય ત્યાં સુધી આપણે તેને વાટકાની મદદથી ઘસી લેવાની. તમે જોઈ શકશો, ચીકી છે તે એકદમ સરસ પાતળી કાગળ જેવી તૈયાર થઈ ગઈ છે. હવે ચીકી થોડી ગરમ હોય ત્યારે છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેવાના. ચીકી જો સેટ થઈ જશે તો પછી તેમાં કટ નહીં લાગે. તો હવે છરીની મદદથી આપણે તેને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, વેલણનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ પાતળી કાગળ જેવી આપણી ચીકી તૈયાર થઈ છે. હવે ચીકી થોડી ગરમ છે ત્યાં હું છરીની મદદથી તેમાં કટ લગાવી લઉં છું. સૌથી પહેલાં આપણે આ રીતે ઊભા અને ત્યાર પછી આડા કટ લગાવી લેવાના. અહીં તમને નાની મોટી જે પણ સાઇઝની ચીકી પસંદ હોય તેવા તેમાં કટ લગાવી લેવાના. ચીકી બનાવતી સમયે એક ચમચી જેટલું ઘી જરૂરથી એડ કરવાનું, જેથી કરી અને ચીકીમાં ખૂબ જ સરસ શાઇન આવશે અને માર્કેટની ચીકી હોય તેવી જ ચીકી આપણી તૈયાર થશે. હવે ચીકીને થોડી વાર માટે ઠંડી થવા દીધી હતી, ત્યાર પછી આપણે તેને કાઢી લેશું. આ ચીકી છે તે માત્ર પાંચ જ મિનિટની અંદર સેટ થઈ જાય છે. તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી એવી ચીકી આપણી તૈયાર થઈ છે. એક એક કરી અને બધી જ ચીકીને આપણે આ રીતે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચીકીની શાઇનિંગ તમે જોઈ શકશો, એકદમ સરસ માર્કેટમાં મળે તેવી જ ચીકી તૈયાર થઈ છે. આ ચીકીને જોતાં લાગશે જ નહીં કે તમે ઘરે બનાવેલી છે. આજની રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.